એ મેલડીના પરતાપે મારે લેર લીલા લેર છે.
હું શું કરું છું? હું રાવળ દેવ છું. બોલો મેલડી માની
જય.
પાવળિયા,
એ છોકરાને શું લાગ્યું ખબર? બધો વસ્તુ તો તાર ભાભી
બે શબ્દ વાપરવા તો મારી વાપરવા તો વાપરજો. નાના ભગત, તું તમારો હા મેલડીના પરતાવે કદાચ મેલડીના વખતે કદાચ હું વાપરો તો કદાચ ધૂણવા આવી તો મારી શેઠી આયા વગર નહીં રજા. મારે તો કોઈ ડેકલાની કોઈ જરૂર નહીં. હે, મને ડેકલા બેકલાની કોઈ જરૂર નહીં. હું આજ હું શેઠી માતા આવી ગયા. રામ મારો ઈશ્વર, મારો નારાયણ. હા, મોટો કદાચ કંકુનો ના બનાવું તો મારું નામ માતાની લ્યા.
મા મા હાસુ માડી.
ભાઈ, કદાચ તારા વર્તા છે તો પૂરું ના કરું તો હું મેલડી આજ પહાડ કરવરાયું હું સજી પાણ જગા પાવળિયા, તારું મજા હું કહું છું. અચાન હું સજી માતા છું લ્યા. મારો રોમ આવનું હારું કરે, હું રોમને કકરું, મારી માં એને કકરે અને તમારું હારું કરે લ્યા. હે રોમ મારો ઈશ્વર, મારો નારાયણ, આ મારી ગુનો. ભાઈ, મારો રોમ મારો ઈશ્વર, આ બધાને મારા રોમ રોમ તો મારા શક્તિ ના લ્યા. રોમ મારો ઈશ્વર જરૂર કપાવળિયા.
મારે તો કોઈ દેખલેની જરૂર નહીં ભાઈ. અને હારું મજા દેખ, મારો રોમ મારો ઈશ્વર મને ઉજવાડ છે તો હું કીધા વગર નહીં. કેમ? હે રામ મારો ઈશ્વર, હો પ્રભુ ને પ્રભુ, રામ રામ મારો ઈશ્વર મારો નારાયણ હવનું હારું કરશે લ્યા. મહેનત કરશો તો તમને કુદરત રોટી ભેટી હાલ છે અને મતો તો ચોથી લઈને હાલ છે. માતા મારા ઘેરની હાલવા તમારા નાખવા આવે, પણ એના પ્રતાપે તમે મચ્છો તો માતાએ હાલ છે, ભગવાને હાલવા આવે જરૂર. એ મારો રોમ મારો ઈશ્વર, હું તો કુવા છે ની કુવાની દેવી છું લ્યા ભાઈ. મારો ઈશ્વર હમનો હારું કરશે લ્યા ભાઈ. રામ મારો ઈશ્વર શાંતિ તક મારો રોમ મારો ઈશ્વર મને ઉજવાડતો છે તો વાટ બાર કાઢ્યા હું માતા આવી લે. રામ મારો ઈશ્વર મારો નારાયણ ઓ પ્રભુ પ્રભુ રામ મારો કલમ આલવી છે તો હું આલ્યા વગર નહીં. હે ઓ રામ મારો ઈશ્વર મારો નારાયણ પ્રભુ પ્રભુ ને પ્રભુ, રામ મારો ઈશ્વર મારો નારાયણ, હે મારો રામ મારો ઈશ્વર પ્રભુ પ્રભુ નાયના ભગત પકડ મારો રોમ મારો ઈશ્વર વેણ મને આબુ છે હાથમાં આવી જાય છે. મારો ઈશ્વર મારો નારાયણ પ્રભુ પ્રભુ ને પ્રભુ, રામ મારો ઈશ્વર મારો નારાયણ, હા પ્રભુ પ્રભુ ને પ્રભુ, હે મારો રામ મારો ઈશ્વર. પકડ પકડ ભગતનો છોકરો છું તું, મનું નામ બતાવો પણ અમારો વેણ આવ્યું છે. પકડ પાવડિયા ઢોલે બોલ રાવળ જોગીની માતા છું લ્યા. બધા કુવાસીના હારી હેઠવા વાળી હું સતી માતા આવી. વેણ આવ્યું? હા મારો રોમ મારો ઈશ્વર તારો વધાવો છે ભાઈ. હા વેણ છે ને મારો રોમ મારો ઈશ્વર જો કદાચ બે ઓકડે ઓકડે તો ને મેળવી નાખો તો મારું નામ સતી માતા. તું 10 મિનિટ દે. હા તું 8 મિનિટ દે. હે જગતમાં હું માતા આવી ગયા. હા વગડો પાવળિયા ઢોલી હું આ સતી માતા.
પાવળિયા, મો કુવાસીના હારે હેડવા વાળી જરૂર છું.
મને ખબર છે માડી.
મને બટકું ભરે તો મને મેલતા આવડતું નહીં અને હું શું કહું છું મને નહીં ખબર. મારો રામ ઈશ્વર, મારો નારાયણ. હવે મેળ મારે જે કહેવું છે કીધા વગર ના તું સતી માતા છું.
અલ્યા હારું થાય અલ્યા.
રામ મારો ઈશ્વર, મારો નારાયણ.
બોલાવું છે.
ગુરબત છે કે ભાઈ રામ મારો ઈશ્વર. તારું મજા મને એક તો હું બેઠી મને બધાય તમને બધાને હું વધારી દીધા. મને વધારે તો તમને બધાને વધારી દીધા. હું આજ માતા આવી હું આજ કુવાસીના ફૂકવાનું દેરું છું. હે રામ મારો ઈશ્વર, મારો નારાયણ. એ ભાઈ પ્રભો પ્રભુ ને પ્રભુ વધાવો બનાવવો પડે. મારો રામ મારો ઈશ્વર ધરતી પંચાલ. હે હે રામ મારો ઈશ્વર, મારો નારાયણ. લે ભાઈ, લે ભાઈ. પ્રભો પ્રભુ ને પ્રભુ વધાવો આલ્યો. પ્રભો પ્રભુ ને પ્રભુ. રામ મારો ઈશ્વર, મારો નારાયણ. પ્રભો પ્રભુ ને પ્રભુ. રામ રામ મારો ઈશ્વર. પ્રભો પ્રભુ ને પ્રભુ. રામ રામ રામ.
બધા
હે માં, બસ તને ખમાન મજા. આ મોટવે કંકુ ના લે ભાઈઓ, ખમાન મજા.
માડી એ કુવાજી ઓળતો મટાડી એવું માતા બોલું છું.
મારો રોમ મારો હુંકવા છે તો હું કીધા વગર નહીં રહું. પંચાલ કે મજા ખમા. આ મોટવો કંકુનો છે, આ ફૂદડા રે હોના નથી.
માતા પાડી દીધું.
હા, શું મારે?
મારી રોમની દરગાહે હોનાની કદાણી જો ન લેખે લેવડાવું તો મારો રોમ માતાની લે. હે હે પ્રભો પ્રભુ ને પ્રભુ. રામ મારો ઈશ્વર, મારો નારાયણ. કેમ તું તો કુવાસી.
આ કુવાજી ઓળતો પૂરો કરજે.
મારો રામ મારો ઈશ્વર તો છે ભાઈ નાના કુવાસી.
એટલે ગોડા મારે દેખાય છે.
તો પછી ખાતું તો હું આલો આ તો મારો પ્રભુ મારો ઈશ્વર કહેવા દે ને. રામ મારો ઈશ્વર. હે પ્રભુ પ્રભુ પ્રભુ. રામ મારો ઈશ્વર. કોણ આર્યું તારા હાથમુરાજની બે
માતા પાડી દીધું.
વાળી ગયો તો હું આ તો પૂછો વધારાને કહેવા માંગતી નહીં. રામ મારો ઈશ્વર, મારો વેણ આલી છે ભાઈ, ગણી લેતી લે ભાઈ. વેણ હો તો રાખજે ને કઈ હિંમત હું એમ માતા કહેવા માંગુ. હા, પણ કદાચ એક મુનાની માતા બોલી હતી મારા રાવળ સમાજ. હા, આજ હું એની મોત હાથ ઉડ્યા પંચવાળો હું સમાજની માતા છું, પણ કદાચ વેણ બનાવે અને મારો રોમ કહેવા જાય તો હું કીધા માતાજી આવે છે, રોમ મારો ઈશ્વર મારો નારાયણ આટલું સારું બરાબર છે.
તો એને આવે ને કઈ સ્ટેડિયમ આખું ભરાઈ જાય. આવી જાય.
હા, એને ભૂલે વધાઈ માતાને, હું એ માતા છું ને એને ભૂલે વધાઈ, હું એમ કહેવા માંગુ છું. આજ હું સતી માતા એમ કહું છું ભાઈ, બેન છે. રામ મારો ઈશ્વર, રામ મારો ઈશ્વર સારું કરશે. મારે હવે કોઈ કહેવું નહીં. જરૂર કે જરૂર જે છે મારું બેન આવી ગયું છે. બેનની બધીની પૂરી પૂરી થઈ લ્યા ભાઈ. નાયણા ભગત અને મારી આશી કોઈ દાડો ખૂટશે નહીં.
તારે આશી નહીં પૂછે મારી.
રામ મારો ઈશ્વર નારાયણ છે પંચવાળો મારા રોમ
વાહ મારી હો એ મારી પૂરો ભાઈ.
સારું મજા રાવળ દેવની જોગીની જમાતની સતી માતા છું.
હા, આશી મારી પૂરી
સારો આશી લે, આશી મારી કુવાસી.
ભાઈ.
હા, મારી આશી તને પૂરી મળશે. રામ મારો ઈશ્વર મારો નારાયણ પ્રભુ પ્રભુ ને પ્રભુ. હે રામ, હે નારાયણ.
હે તો અંધારી ભુવાજીને વાય કયાયો.
મામા, હા મા, હાસો મારે.
હે તારે પૈસાનો પાવર, મારું ગોમમાં ગરીબ ઘર. તારે પૈસાનો પાવર, મારું ગોમમાં ગરીબ ઘર. તમે રૂપિયા વાળાને તમે માતા વાળા.
તારે પૈસાનો પાવર, મારો ગોમમાં ગરીબ ઘર. તારા પૈસાનો પાવર, મારો ગોમમાં ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે વાળા. એ હો. એ ના મને હોય અમારો સોતો, અમારો સોતો અંતરની
અમે તને જઈને કો. જે હરના મળે હોય અમારું શું તો, અમારું શું તો, અંતરની વાત અમે તને જઈને કો. જય જય હો. બહુચર ના મળે મારું શું તો, મારું શું તો, અંતરની વાત બહુચર તને જઈને કો. હે દૂધમાં હાકર દૂધમાં ઘી, દૂધમાં હાકર દૂધમાં ઘી, દૂધડા પીવો મારા ગોગા બાપજી. જય જય ગોગા. વાહ ભુવાજી. હે દૂધમાં હાકર દૂધમાં ઘી, દૂધમાં હાકર દૂધમાં ઘી, દૂધડા પીવો મારા ગોગા બાપજી. હા, મારું ગુરુવાલા, હા હા જય ગોગા. હા, વગાડો. હા, મારું કીબોર્ડ. મારો છો તારાની વાત ગોગા. જય ગોગા.